હાલો બેનું, રાખડી લઈ જાઓ રાખડી. પાંચ રૂપિયાની રાખડી, દસ રૂપિયાની રાખડી, પાંચ રૂપિયાથી માંડીને સો રૂપિયા સુધીની રાખડી લઈ જાઓ રાખડી.
એ ભાઈ, ઊભો રહેજે રાખડીવાળા ભાઈ, અમે આવી છીએ હમણાં રાખડી લેવા. એ શીલા ભાભી, મદલી, ભૂરી, ટીટીભાઈ, હાલો બધાય રાખડી લેવા. રાખડીવાળા ભાઈ આપણી શેરીમાં આવ્યા છે. હે ભાઈ, શું છે આ રાખડીનું?
બેન, આ તમારા હાથમાં છે ને એ હે ને ત્રણમાંથી કોઈ પણ લ્યો, ચાલીસ રૂપિયાની એક રાખડી. કોઈ પણ ડિઝાઇન તમે લ્યો.
ભાઈ, મને વીસ વાળી બતાવો ને, કેવી છે વીસ વાળી? આ રાખડી તો સરસ છે નહીં શીલા ભાભી? તમને ગમે છે? આમાંથી હું લઈ લઉં મારા બે ભાઈ હાટું બે અને ભાભી હાટું. એ ભાઈ, રાખડી બતાવજો. હા ભાઈ, આ ઘોઘીબેને પસંદ કરી ને એમાંથી જે ઓલી વચ્ચેની છે ને એમાંથી મને ત્રણ આપી દ્યો મારા ભાઈ હાટું. આ વર્ષે તો આ ભાઈ પાસે સરસ મજાની રાખડી બધી હતી નહીં? આપણે બધાએ લીધી, બહુ સરસ બધી રાખડીઓ આવી ને ભાવે પાછા રિઝનેબલ જ હતા. ઘોઘી, તને કહું છું, મને હેન છોકરો જોવા આવ્યો હતો કાલે. તો પછી શું થઈ ગયું, પાકું? ના, છોકરોને બધું તો સરસ હતું, પણ એને હેન ગામડે રહેવાનું હતું, એટલે પછી મેં તો એને ગહીન ચોખ્ખી ના જ પાડી દીધી. અરે ભૂતના પેટની, એમાં થોડી ના પાડી દેવાય. તું હવે સુડેલ પાસે જોરાવી જોરાવીને થાકીશ તો પાછું ઠેકાણું નહીં આવે. માંડા ઠેકાણું આવ્યું તું. તું ક્યાં સિટીમાં મોટી થઈશો? ગામડાની રીત રિવાજની તને બધી ખબર છે. ક્યાં તારે વાડીએ જાવું તું? તો હા પાડી દેવાય ને બાપા. છોકરાને ફોર વ્હીલ હતી, નોકરી કરતો તો ખાલી ગામડે રહેવાનું હતું એ જ હતું. હવે તું ને ટીટીફાઈ બે, મને તો બીક છે કે સ્પર્ધા કરશો. હવે જોવું છે ટીટીફાઈ મોર હારે જાય છે કે તું જાશ. હા છે મદલી, હું તો દાળનું કુકર મૂકીને આવી છું. હવે તો ધડાકો ન થાય તો સારું. એ તો હું ભૂલી ગઈ. ખાલી આવી હતી બે પાંચ મિનિટ માટે રાખડી લેવાની, તારી હારે વાતું એ વર્ગી ગઈ. પાંચની દસ મિનિટ થઈ ગઈ. હાલો હાલો જલ્દી, મારે મોડું થાય છે, હવે ભાગું જલ્દી, નકર અહીંયા કુકરમાં હે ને બોમ્બ બ્લાસ્ટ થઈ જશે. ઘોઘી, તારું કામ આવું ને આવું હોય, આવે બે મિનિટ હાટું થઈને અને અડધી કલાક કરીને જાય. હું ક્યાં અહીંયા ઊભી રહેતી હતી? હું તો રાખડી લઈને જાતી જ હતી તે ત્યાં તારી આ રામાયણ ખોયલી બધી. હાલો મારી વાહલી બહેનો, તમે પણ જો રાખડી લઈ લીધી હોય તો તમે તમારા ભાઈને રાખડી બાંધવા જવાના છો કે તમે રાખડી પોસ્ટ કરવાના છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.